નમસ્કાર ગુજરાત મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના 9 મોટા સમાચાર વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દરરોજ કામના અને ખેડૂત સમાચાર આપણી આ ચેનલ થકી જોવા મળ્યા રહે. તો મિત્રો, આજની પહેલી ખબરની વાત કરીએ તો પહેલી ખબર 16મા હપ્તાને લઈને આવી છે. તો મિત્રો, 16મો હપ્તો ક્યારે આવશે? મિત્રો, 15મા હપ્તાનો લાભ મળ્યા બાદ દેશભરમાં કરોડો ખેડૂતો હવે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના મિત્રો 16મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. આવી સ્થિતિમાં ઘણા ખેડૂતો પૂછી રહ્યા છે કે સરકાર Pm kisan સન્માન નિધિ યોજનાનો 16મો હપ્તો ક્યારે મોકલી શકે છે? મિત્રો, મીડિયા રિપોર્ટ્સ અનુસાર સરકાર Pm kisan સન્માન નિધિ યોજનાનો 16મો હપ્તો આવતા વર્ષે મિત્રો એટલે કે ફેબ્રુઆરી અથવા તો માર્ચ 2024માં ટ્રાન્સફર કરી શકે છે. નોંધનીય છે કે મિત્રો સરકારે આ અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરી નથી. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, નવું આધાર કાર્ડ બનાવવું બન્યું અઘરું. તો મિત્રો, નવું આધાર કાર્ડ બનાવવું હવે લોઢાના ચણા ચાવવા બરાબર થઈ જશે. મોદી સરકાર આધાર કાર્ડ માટે નવી સિસ્ટમ લાગુ કરવા જઈ રહી છે. આ અંતર્ગત નવા આધાર કાર્ડ માટે અરજી કરનારાઓનું વેરિફિકેશન રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે. મિત્રો, આ પાસપોર્ટ વેરિફિકેશન જેવું હશે. એસડીએમ સ્તરના અધિકારીઓની મંજૂરી બાદ મિત્રો નવું આધાર કાર્ડ આપવામાં આવશે. આ પ્રક્રિયા ફક્ત 18 વર્ષ પૂર્ણ કરનાર યુવાનો માટે લાગુ થશે. મિત્રો, નવી સિસ્ટમમાં નવો આધાર કાર્ડ જારી કરવામાં મિત્રો 180 દિવસ જેટલો સમય લાગી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, રાશન કાર્ડને લઈને આવ્યા મોટા સમાચાર. મિત્રો, ગુજરાતમાંથી એક વર્ષમાં 1.52 લાખ રાશનકાર્ડ રદ કરવામાં આવ્યા હોવાનું મિત્રો સામે આવ્યું છે. એક વર્ષમાં સૌથી વધુ રાશનકાર્ડ રદ કરાયા હોય તેવા રાજ્યોમાં મિત્રો ગુજરાત સ્થાને છે. આ અંગે અન્ન પુરવઠા વિભાગ પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર ગુજરાતમાંથી મિત્રો 2021માં 2,19,151 અને 2022માં મિત્રો 1,52,603 એમ બે વર્ષમાં મિત્રો કુલ 3,71,754 રાશનકાર્ડ રદ થયેલા છે. નિયમ અનુસાર મિત્રો જો કોઈ ધારક પાસે પોતાની આવકની ખોટી માહિતી જેવા કારણોથી મિત્રો રાશનકાર્ડ રદ કરવામાં આવતું હોય છે ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય લેવામાં આવી ગયો છે. મિત્રો, ડુંગળીની નિકાસબંધીના કારણે ખેડૂતોને ડુંગળીના પૂરતા ભાવ ન મળતા ખેડૂતો મિત્રો ચિંતામાં મુકાયા છે. આ બધાની વચ્ચે મિત્રો, રાજકોટ માર્કેટિંગ યાર્ડના ખેડૂતો માટે સરકારે મોટો નિર્ણય કર્યો છે. સરકારના જણાવ્યા મુજબ હવે ડુંગળી વેચવા મિત્રો યાર્ડમાં દરરોજ 100 ગાડીને એન્ટ્રી આપવામાં આવશે. મહત્વનું તો એ છે કે મિત્રો, આ નિર્ણયથી શહેરમાં પૂરતો માલ મળી રહેશે અને ખેડૂતોને પણ મિત્રો ભાવ મળશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, અંબાલાલ પટેલે કરી માવઠાની અને ઠંડીની આગાહી. મિત્રો, અંબાલાલ પટેલે કહ્યું હતું કે રાજ્યમાં ફરીવાર માવઠાની શક્યતાઓ છે. હવામાન આગાહીકાર અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું હતું કે 1થી 5 જાન્યુઆરી સુધીમાં મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતમાં હવામાનમાં મિત્રો પલટો આવશે. સાથોસાથ મિત્રો ગુજરાતમાં પૂર્વીય અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદ પણ પડી શકે છે. 6 જાન્યુઆરીથી મિત્રો હવામાનમાં પલટો આવશે. તેમજ આ સમયે અરબ સાગર અને પશ્ચિમ બંગાળમાં અસર રહેશે. મિત્રો, વધુમાં કહ્યું હતું કે જેના કારણે ઉત્તરાયણમાં ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. હાલ મિત્રો 26થી 27 ડિસેમ્બરમાં હવામાનમાં એકાએક પલટો આવવાની શક્યતાઓ છે. મિત્રો, સાથોસાથ વાદળવાયુ વાતાવરણ પણ રહી શકે છે. 29 ડિસેમ્બરે હાડ થીજવતી ઠંડીની શક્યતાઓ પણ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, દીકરીઓના લગ્ન માટે મળશે 35,000 રૂપિયાની સહાય. તો મિત્રો, સમાજમાં તમામ ધર્મોની સમાનતા અને સામાજિક સમરસતાને પ્રોત્સાહન આપવા માટે સમાજ કલ્યાણ વિભાગ દ્વારા મુખ્યમંત્રી સમૂહ લગ્ન યોજના ચલાવવામાં આવે છે. મિત્રો, આ અંતર્ગત ચાલુ નાણાકીય વર્ષ 2023 અને 24 માટે રાજ્ય માટે મિત્રો 1,09,883 લક્ષ્યાંક નિર્ધારિત કરવામાં આવ્યા છે. જેમાં મિત્રો સમાજ કલ્યાણ વિભાગ દ્વારા વારાણસી જિલ્લામાં મિત્રો કુલ 1500 યુગલોના સમૂહના લગ્ન માટે શુભ મુહૂર્તોમાં જ મિત્રો જનપ્રતિનિધિઓની હાજરીમાં ભવ્ય કાર્યક્રમ યોજાશે. મિત્રો, આ ઉપરાંત આ યોજનાનો લાભ રાજ્ય સરકારે એવા તમામ પરિવારોને મળશે જેમની મિત્રો વાર્ષિક આવક 2 લાખ રૂપિયા સુધીની છે. મિત્રો, અને છોકરીઓની ઉંમર 18 વર્ષની અને વરની ઉંમર 21 વર્ષની છે. નિરાધાર કન્યાઓ માટે અને વિધવા પુત્રીઓ, વિકલાંગ માતા પુત્રીઓ અને વિકલાંગ કન્યાઓને પણ લગ્ન માટે પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, ઇલેક્ટ્રિક વાહનોને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ જણાવ્યું હતું કે વર્ષ 2030 સુધીમાં વાર્ષિક 1 કરોડ ઇલેક્ટ્રિક વાહનોનું વેચાણ લક્ષ્ય મેળવવા માટે મિત્રો અમે કટિબદ્ધ છીએ. આ લક્ષ્ય મેળવવાની સાથે જ દેશમાં આશરે 5 કરોડ નોકરીઓ સર્જન પામશે. હાલના સમયમાં મિત્રો ભારતમાં 34.54 લાખ ઈવી વાહનોનું રજિસ્ટ્રેશન થયું છે. મિત્રો, પ્રદૂષિત વાહનોને હાઇબ્રિડ અને સંપૂર્ણ ઇલેક્ટ્રિક વાહનોમાં ફેરબદલ કરવામાં આવશે. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, ધોરણ 6થી 12માં નવા શૈક્ષણિક સત્રમાં મિત્રો ભગવદ્ ગીતાના પાઠ ભણાવવામાં આવશે. મિત્રો, ગુજરાતમાં ધોરણ 6થી 12ના વિદ્યાર્થીઓને ભગવદ્ ગીતાના પાઠ ભણાવવામાં આવશે. આજે શિક્ષણ મંત્રી પ્રફુલ્લ પાનેસરિયા દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે મિત્રો વિદ્યાર્થીઓના માટે ભગવદ્ ગીતાનો અભ્યાસક્રમ તૈયાર કરવામાં આવ્યો છે. મિત્રો, ગીતા જયંતિ નિમિત્તે શિક્ષણ વિભાગે પુસ્તકનું વિમોચન કર્યું છે. મિત્રો, મહત્વનું તો એ છે કે 2024ના નવા શૈક્ષણિક ક્ષેત્રથી અભ્યાસક્રમમાં મિત્રો ભગવદ્ ગીતાના પાઠનો સમાવેશ કરવામાં આવ્યો છે. મિત્રો, પ્રફુલ્લ પાનેસરિયાએ જણાવ્યું હતું કે ધોરણ 6થી 12ના વિદ્યાર્થીઓને ભગવદ્ ગીતાના પાઠ ભણાવવા માટેનો અભ્યાસક્રમ તૈયાર કરી લેવામાં આવ્યો છે. મિત્રો, જેમાં ગીતાના સંસ્કૃત શ્લોક સાથે ગુજરાતી ભાષાંતર તૈયાર કરવામાં આવ્યું છે. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, 1 જાન્યુઆરીથી નવા ફેરફારો અને નિયમો થશે લાગુ. તો મિત્રો, પહેલા ફેરફારની વાત કરીએ તો સિમ કાર્ડ વેચાણ કરતા સિમ વેચતા પહેલાં મિત્રો સરકારમાં રજિસ્ટ્રેશન કરાવવું પડશે. મિત્રો, બીજા ફેરફારની વાત કરીએ તો વિદેશમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને નોકરી મેળવવા માટે તેમના અભ્યાસમાં પૂર્ણ થતા પહેલાં વિઝા માટે મિત્રો અરજી કરવી પડશે. ત્રીજા ફેરફારની વાત કરીએ તો જીએસટી દર 8%થી વધીને મિત્રો 9% સુધી, ત્યારે વેપારીઓની સિસ્ટમ અને પ્રાઇઝ અપડેટ કરવા માટે તૈયાર રહેવું પડશે. ચોથા ફેરફારની વાત કરીએ તો રોજગાર સંબંધિત કાયદા અંતર્ગત પાર્ટ ટાઈમ કામદારોને રજાની ગણતરી નવી પદ્ધતિથી અને મદદ કરવામાં આવશે. મિત્રો, તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઈક કરી તમારા મિત્રોની સાથે આજનો આ વિડીયો શેર કરી દેજો.